ભરૂચના ઝાડેશ્વર ખાતે ઉર્જામંત્રી શ્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે ૧૬૮ કરોડના ખર્ચે જેટકો તથા ડીજીવીસીએલના વિવિધ પ્રકલ્પોનું ભૂમિપૂજન અને શુભારંભ કરવામાં આવ્યો. ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ જેટકોના ૬૬ કેવી ઝાડેશ્વર સબ સ્ટેશનનું ભૂમિપૂજન તથા દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ ડીજીવીસીએલના રિવેમ્પડ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ RDSS અંતર્ગત કામગીરીનો શુભારંભ ઉર્જામંત્રી શ્રી કનુભાઈ દેસાઈની પ્રેરક ઉપસ્થિતિમાં આજરોજ ઝાડેશ્વર ખાતે કરવામાં આવ્યો. વડાપ્રધાનશ્રીની દીર્ઘદ્રષ્ટિના કારણે ગુજરાત રાજ્યમાં પ્રથમવાર ૨૦૧૦થી ઉર્જા નીતિ અમલી બનાવી હતી. ત્યારથી જ સૌર ઉર્જા અને પવન ઉર્જામાં આપણું રાજ્ય ભારતમાં પ્રથમ ક્રમે છે. વર્ષ ૨૦૭૦ સુધીમાં સમગ્ર વિશ્વમાં ઝીરો કાર્બન ઉત્સર્જન હેતુથી સૌર ઉર્જા અને પવન ઉર્જા થકી 50,000 મેગાવોટ વીજળી ઉત્પન્ન કરવાનો સંકલ્પ આપણે લીધો છે, જેમાં ફક્ત ગુજરાત રાજ્ય 10,000 મેગાવોટથી કામ કરી રહ્યું છે. ૨૦૦૨માં ભરૂચ જિલ્લામાં ૨૪ સબસ્ટેશન હતા, જે આજે વધીને ૭૧ સબસ્ટેશન થયા છે. આવનારા સમયમાં ભરૂચ જિલ્લામાં બીજા ૧૧ જેટલા સબસ્ટેશનોનું નિર્માણ થશે, જેનાથી તમામ વીજળીની ખપત પૂર્ણ થશે. વડાપ્રધાનશ્રીએ સમગ્ર ભારત દેશને આવરી લઈ અંદાજિત 3,03,000 કરોડની યોજના અમલમાં મૂકી હતી, જેમાંથી ગુજરાત રાજ્યને ઉર્જા ક્ષેત્રના વિકાસના કામોના પ્રોજેક્ટ માટે અંદાજિત ૨૦ કરોડની રકમ ફાળવવામાં આવી છે, જેને અનુસંધાને ભરૂચ જિલ્લાને ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ જેટકોના ૬૬ કેવી સબસ્ટેશન તથા દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ ડીજીવીસીએલના રિવેમ્પડ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ RDSS અંતર્ગત ૧૬૮ કરોડના વિકાસના કામો મંજૂરી મળી છે, જે ભરૂચ જિલ્લાને નવો આયામ આપશે. આ પ્રસંગે ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા અને શ્રી રમેશભાઈ મિસ્ત્રીએ પણ પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ ૬૬ કેવી સબસ્ટેશન અને રિવેમ્પડ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમના વિકાસ પ્રોજેક્ટ ભૂમિપૂજન અને શુભારંભ કરાવી તકતીનું અનાવરણ કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય સર્વશ્રી ઈશ્વરસિંહ પટેલ, શ્રી અરુણસિંહ રાણા, શ્રી રીતેશકુમાર વસાવા, શ્રી ડીકે સ્વામી, ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ વાસદિયા, ભરૂચ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી વિભૂતિબેન યાદવ, કારોબારી અધ્યક્ષ શ્રી રમેશભાઈ મિસ્ત્રી, નગરપાલિકાના કમિટી સભ્યો શ્રી ભરતભાઈ પરમાર, માજી ધારાસભ્ય શ્રી દુષ્યંતભાઈ પટેલ, ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ ભરૂચના મુખ્ય ઇજનેર શ્રી એ.એન. દેસાઈ, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરીના અધિક્ષક ઇજનેર શ્રી યુ.એ. ચૌધરી અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.